ગીતાના એક શ્લોકમાં કહેવાયું છે કે આ શરીર નશ્વર છે અને આત્મા અમર છે. આ ધરતી ઉપર રહેલ દરેકે દરેક વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે. જેવી રીતે આપણે જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, એવી રીતે આત્મા પણ મૃત્યુ બાદ આ જૂનું શરીર ત્યજીને નવું શરીર ધારણ કરે છે અને પછી આખી જિંદગી દોડધામ કરીને જે કંઈ ધન, દોલત, સંપત્તિ, નેમ એન્ડ ફેમ આ બધું જે ભેગું કરેલ હોય છે એ બધું જ અહીંથી છોડીને જવાનું હોય છે. નવા જન્મમાં બધી નવેસરથી શરૂઆત કરવાની. તો પછી પ્રશ્ન એ થાય કે આ ધરતી ઉપર વારંવાર જન્મ લેવાનું કારણ શું? તો ઘણા લોકો એવું કહે છે કે ફક્ત ભગવાનની ભક્તિ કરવાની, બીજું કંઈ નહીં. ભાઈ, ભગવાનની ભક્તિ જ કરવાની હોય તો પછી આ ધન, દોલત, નેમ એન્ડ ફેમ, એશો આરામ, આ બધી માયાની શું જરૂર છે? શેના માટે આ બધા સુખ અને દુઃખ ભોગવવાના? સી, દરેકે દરેક વ્યક્તિને કોઈને કોઈ સમયે આ પ્રશ્ન અચૂકથી થાય છે. તો અમે આ પ્રશ્નનો જવાબ અમારા સ્પિરિચ્યુઅલ નોલેજ દ્વારા આ વિડીયો થકી આપવાનો પ્રયત્ન કરીશું. તો આ બાબત ઉપર પ્રકાશ પાડવા હું ઝંખનાને હેન્ડ ઓવર કરું છું.
તો દરેક આત્માનો ધરતી પર જન્મ લેવાનો પર્પઝ શું છે? જો શોર્ટમાં એનો જવાબ હોય તો તે છે આત્માનો વિકાસ. મનુષ્યના શરીરમાં જ્યારે આત્મા ધરતી પર જન્મ લે છે ત્યારે મનુષ્યના જીવનમાં ઘણી બધી ચેલેન્જીસ આવે છે. સુખ દુઃખ એના જીવનનો ભાગ છે. દરેક મનુષ્યએ એના ચંચળ મન અને ઇમોશન્સ પર માસ્ટરી લાવવાની હોય છે. તો મનુષ્ય એના જીવનના અનુભવ દ્વારા આ બધી વસ્તુ શીખતો હોય છે અને ધીરે ધીરે આત્માનો વિકાસ થાય છે. તો આત્માનો વિકાસ કેવી રીતે થાય છે તેને થોડું આપણે વિસ્તારથી સમજીશું અને એ કેમ ખૂબ જ અગત્યનો છે. જો આ સમજ આપણને પડી જાય ને તો આપણા જીવનના ઘણા બધા પ્રોબ્લેમ્સ ઇઝીલી સોલ્વ થઈ જશે. આત્માના વિકાસનો સૌથી અગત્યનો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે વર્ચ્યુઝ ડેવલપમેન્ટ. વર્ચ્યુઝ એટલે loyalty, honesty, commitment, discipline, will power, relationship management, trust and surrendering વગેરે વગેરે. આવી ઘણી ક્વોલિટીઝ આપની અંદર ડેવલપ કરવાની હોય છે. હવે તમે ઓબ્ઝર્વ કરજો, તમારી અંદર જેટલી સ્ટ્રોંગ આવી કોઈ ક્વોલિટીઝ હશે એટલા જ તમે અંદરથી પાવરફુલ અને કોન્ફિડન્ટ ફીલ કરશો.
કેમ કે આ બધી વસ્તુ આપણે બર્થ ટુ બર્થના અનુભવ દ્વારા આપણે શીખતા હોઈએ છીએ અને મૃત્યુ પછી એ જ આપની સાથે આવે છે, કેરી ફોરવર્ડ થાય છે. એટલે દરેક મનુષ્યનો એક જ ધ્યેય છે કે વર્ચ્યુઝ ડેવલપમેન્ટ. એ તમે પછી કોઈ પણ કર્મ કરો, પ્રોફેશનલ કર્મ કરો કે પર્સનલ કર્મ કરો. તો જ્યારે આ વર્ચ્યુઝ ડેવલપમેન્ટ જ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે, તો આ બધી માયાનું શું, જેની પાછળ આપણે ભાગીએ છીએ, like money, status, name, fame, ગાડી, બંગલો, આનું શું મહત્વ? વેલ, આનું એ મહત્વ છે કે આ એચીવ કરવા માટે આપણે જે પણ કર્મ કરીએ છીએ તો એમાં જ આપણા વર્ચ્યુઝ ડેવલપ થાય છે અને એમાં જે ચેલેન્જીસ આપણે જે ફેસ કરીશું ને, ત્યાં આપણી આત્માની શક્તિ વધે છે. એટલા માટે આનું મહત્વ છે. હવે આપણે પૈસા કમાવામાં પણ શીખવા મળે અને પૈસા વાપરવામાં પણ શીખવા મળે. તો દરેક મનુષ્યએ પોતાની અંદર સદ્ગુણનો વિકાસ કરવો અને દુર્ગુણને દૂર કરવા. દરેક મનુષ્ય અહીં પોતાના વિકાસ માટે આવે છે, તો અહીં પોતાની આપણે ખામી શોધવી, બીજાની નહીં. એટલે કોઈ પણ કાર્યમાં આપણો અભિગમ એવો હોવો જોઈએ કે કંઈક શીખવા મળે, આપણે કંઈક શીખવાનો અભિગમ આપણે રાખવો જોઈએ. આત્માના વિકાસનો સેકન્ડ પાર્ટ છે કર્મ સ્ક્વેરઅપ. હવે કર્મ માટે એવું કહેવામાં આવે છે કે આપને જેવા કર્મ કરીશું એવું આપને ભોગવવું પડે. એ પછી આપણા આ બર્થના કર્મ હોય કે પાસ્ટ બર્થના કર્મ હોય, કર્મ સ્ક્વેરઅપ તો કરવા જ પડે. પણ એનો મતલબ એવો નથી કે આપણે 100 વાર ભૂલ કરી હોય તો 100 વાર કર્મ સ્ક્વેરઅપ કરવા પડે. ના, તમને તમારી ભૂલનું રિયલાઇઝેશન થઈ જાય અને એ ખરાબ કર્મ કરવાની ટેવ તમે છોડી દો તો ભગવાન કદાચ 2-3 વાર તમારી પરીક્ષા લેશે, પછી તમને એ કર્મમાંથી મુક્તિ મળી જાય છે. ફોર એક્ઝામ્પલ, કોઈકને રિલેશનશિપ્સમાં રિપીટેડલી પ્રોબ્લેમ્સ આવતા હોય તો મે બી એવું બની શકે કે એમને પાસ્ટ બર્થમાં કોઈકને દુઃખી કર્યા હોય, કોઈકની સાથે ખરાબ વ્યવહાર કર્યો હોય, રિલેશનશિપની એમને કદર ના કરી હોય, તો તેમને આ બર્થમાં સેમ ટાઈપના અનુભવ આપવામાં આવે, જેના કારણે એ બીજાનું પેઇન સમજી શકે, ફીલ કરી શકે. અને આ એમનામાં રિયલાઇઝેશન ધીરે ધીરે પરિવર્તન એમનામાં જો આવે અને આ કર્મ કરવા, ખોટા કર્મ કરવાની ટેવ એમની છૂટી જાય તો એમને એમના આ કર્મમાંથી મુક્તિ મળી જાય છે.
આત્માના વિકાસનો સૌથી લાસ્ટ પાર્ટ છે મોક્ષ પ્રાપ્તિ. હવે મનુષ્ય જ્યારે ધરતી પર જન્મ લે છે તો એનાથી ઘણી ભૂલો થાય છે. અમુક સારા કર્મ કરે છે અને અમુક ખોટા કર્મ કરે છે. તો જ્યાં સુધી મનુષ્ય સંપૂર્ણ રીતે ડેવલપ ના થાય ત્યાં સુધીને તે જીવન મૃત્યુની સાયકલમાં ફરતો રહે છે. એટલે કે એના બધા જ વર્ચ્યુઝ કમ્પ્લીટલી ડેવલપ ના થાય અને કોઈ ખોટા કર્મમાં બંધાય નહીં ત્યાં સુધીને એને મોક્ષ પ્રાપ્તિ મળતી નથી. અને જેવા આ બધા વર્ચ્યુઝ ડેવલપ થઈ જાય છે તો એને મોક્ષ પ્રાપ્તિ મળે છે, એટલે કે એને ફરીથી બર્થ લેવાની જરૂર પડતી નથી. અત્યાર સુધીને આપણે એ સમજ્યા કે આ ધરતી પર બર્થ લેવાનો પર્પઝ શું છે. હવે આ પર્પઝને આપણે કેવી રીતે સરળતાથી એચીવ કરી શકીએ એના પર ચર્ચા કરીશું. હવે આપના જીવનમાં જ્યારે પણ કોઈ પણ ચેલેન્જીસ આવે છે ત્યારે જો આપણે પોઝિટિવ એટીટ્યૂડ રાખીને એને ફેસ કરીશું તો આપણે ધીરે ધીરે આગળ વધતા જઈશું. It's like a game. ગેમમાં કેવું હોય છે કે level 1, level 2, level 3, જેમ જેમ તમે ક્રોસ કરતા જાઓ તેમ તેમ તમે આગળ વધતા જાઓ, તમે વધારે ને વધારે પાવરફુલ બનતા જાઓ. તો life is also like a game. એટલે જેમ જેમ તમે તમારા જે ચેલેન્જીસ ફેસ કરતા જશો તેમ તેમ તમે આગળ વધતા જશો. હવે મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખ બંને જ આવે છે. તો જ્યારે સુખ આવે ત્યારે આપણે સૌ પ્રથમ તો ભગવાનનો આભાર માનવો, પછી એ સુખને આપણા પરિવાર સાથે શેર કરવો, બીજાને મદદરૂપ બનવું. કેમ કે ભગવાને આપણને આજે તક આપી છે તો એ તકનો ફાયદો ઉઠાવો અને સારા કાર્ય કરવા. પણ આપણે એવું કરતા જ નથી. આપને સુખ આવે ત્યારે છકી જઈએ છીએ, એટલે કે સુપિરિયારિટી બતાવીએ છીએ, બીજાને નીચા પાડીએ છીએ, લોકોનું અપમાન કરીએ છીએ. એટલે આવું કરવાથી આપણે ખરાબ કર્મમાં બંધાઈ જઈએ છીએ અને ત્યાં પછી ખરાબ કર્મ કર્યા હોય તો પછી કર્મ સ્ક્વેર અપ તો કરવા જ પડે ને. એટલે આપણી આત્માનો વિકાસ ધીરો થઈ જાય છે. અને દુઃખ આવે ત્યારે આપણે જો પોઝિટિવ એટીટ્યૂડ રાખીને એને ફેસ કરીશું તો સૌપ્રથમ તો આપણે પરિસ્થિતિનો સ્વીકાર કરીશું. અને જેવો પરિસ્થિતિનો આપણે સ્વીકાર કરીએ છીએ ને આપણે જવાબદારી લઈએ છીએ તો આપણને ક્લેરિટી મળે છે, આપણું મન શાંત થઈ જાય છે. અને એ ક્લેરિટી સાથે જો આપણે એક્શન લઈશું તો ધીરે ધીરે આપણે આગળ વધતા જઈશું.
પણ આપણે એવું કરતા નથી. દુઃખ આવે ત્યારે આપણે બીજાને બ્લેમ કરીએ છીએ, લોકોની નિંદા કરીએ છીએ, આપણે નસીબને કોશીએ છીએ અને દુઃખી થઈને બેસી જઈએ છીએ. આપણું મન વિચલિત થઈ જાય છે અને આના કારણે આપણે ખોટા કર્મમાં પાછા બંધાઈ જઈએ છીએ, જેના કારણે આપણે ફરીથી એ કર્મ સ્ક્વેર અપ કરવા પડે. એટલે આ ચક્રવ્યૂહમાં આપણે ગોલ ગોલ ફર્યા કરીએ છીએ. એટલે તમે જોયું, સુખ અને દુઃખમાં તમારો જો એપ્રોચ, તમારો એટીટ્યૂડ રાઈટ હશે તો આપણે ફાસ્ટ આપણા આત્માનો વિકાસ કરી શકીએ છીએ અને આપણી લાઈફ પણ આપણે વધારે સારી રીતે જીવી શકીએ છીએ, સુખ હોય કે દુઃખ હોય. એટલે આપણામાં તો કહેવત છે ને, સુખમાં છકી નહીં જવું અને દુઃખમાં નિરાશ નહીં થવું, તો જિંદગી જીવવાની મજા પડી જાય. જો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો and stay tuned for the next video. Thank you.